લોકો રજાના દિવસે બી ઊંઘવા નથી થતા. સવારના 6 વાગે મને ઉઠાડ્યો છે. ક્યાં જવા માટે ખબર છે? કાર બૂટમાં જવા માટે. કાર બૂટ એટલે શું ખબર છે તમને લોકોને? રવિવારીના બજારમાં. આજે આપણે જઈશું રવિવારીના બજારમાં. તો ચાલો. હેલો ગાઈઝ, કેમ છો? ગુડ મોર્નિંગ. તમારું સ્વાગત છે ટ્રાવેલ વિથ બિયર્ડ બોયમાં. તો આપણે રેડી થઈ ગયા છે અને આપણે જઈ રહ્યા છે કાર બૂથમાં, એટલે કે રવિવારી બજારમાં. અહીંથી 6 માઇલનો જેવો રસ્તો છે. થિંક 10 મિનિટમાં આપણે પહોંચી જઈશું, બહુ દૂર નથી. તો ચાલો. સો ફાઇનલી આપણે પહોંચી ગયા છે. તો તમે જોઈ શકો છો, અહીંયા પાર્કિંગમાં આપણે કાર પાર્ક કરી છે અને કેટલું પબ્લિક આવ્યું છે જોઈ શકો છો તમે. તો અહીંથી આગળથી એન્ટર થવાનું છે આપણે. અને એન્ટ્રન્સની ફીસ છે £1. અહીંયા 1 પાઉન્ડ આપીને આપણે એન્ટ્રી થવાનું છે.
Thank you.
Thank you.
Cheers.
અહીંયા સ્ટાર્ટિંગમાં ખાવાની બધી વસ્તુ મળે છે, ચા, કોફી, હોટ ડોગ્સ એવું. અહીંયા સ્ટાર્ટિંગમાં ફૂલ એવું મળે છે. અહીંયા બધી વસ્તુ મળી જશે આપણને જીવન જરૂરિયાતની બધી A to Z બધી જૂની વસ્તુ મળશે, નવી વસ્તુ મળશે, બધી વસ્તુ મળશે આપણને. લાઈક 10 પેની, 20 પેની, 50 પેન્સથી માંડીને 1 પાઉન્ડથી લઈને 2 પાઉન્ડથી લઈને ચાલુ થાય છે પ્રાઇસ. અહીંયા કપડાં, રમકડા, બધી વસ્તુ મળશે. જો તમે ખાલી પબ્લિક, રવિવારનું બજાર, લંડનનું રવિવારની બજાર.
My grandson is crazy about
અહીંયા બધું પબ્લિક આવે છે. અહીંયા એવું નથી કે ખાલી આપણી ટાઈપનું પબ્લિક આવે છે, બધી જ ટાઈપના પબ્લિક આવે છે અહીંયા વસ્તુ લેવા માટે. હા ભાઈ, મેળો છે કે રવિવારનું બજાર છે? જાણે મેળો ભરાય એવી રીતના પબ્લિક છે અહીંયા તો. બધી વસ્તુ મળે છે, જો બધી ઓલ A to Z બધી વસ્તુ. જૂની ખુરશીઓ મળે છે, રમકડા છે, સાયકલના ટાયર બી મળતા છે જૂના, વ્હીલ્સ છે, સાયકલ્સ છે, સાયકલ્સના બધા સ્પેર પાર્ટ્સ છે, સાયકલની ટ્યુબ છે. આ બધા એક એક પાઉન્ડના છે, જો તમે જોઈ શકો છો.
જે હું તો ઇન્ડિયામાં રવિવારની બજારમાં ગયો છું. તમે ગયા છો? જો તમે ગયા હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો કે હા, મેં ગયો છું રવિવારના બજારમાં રવિવારની શોપિંગ કરવા માટે. બધી સાયકલો મળે છે. હજુ આ ટી શર્ટો છે. આ ટી શર્ટો બધી નવી છે, એટલે નવી વસ્તુ, જૂની વસ્તુ બધી મિક્સ મળે છે. અહીંયા ઘરે બધા આપણા જેવા માણસો જ વેચવા આવે છે. આ લોકો પોતાનું આવી રીતના વાહન લઈને આવે છે, લાઈક ટેમ્પો છે, કાર છે, અને એ લોકોને આવી રીતે જગ્યા આપેલી છે ગ્રાઉન્ડમાં, તો એ લોકો પછી એ લોકો પોતાની વસ્તુ લાવીને વેચવા બેસે છે, જૂની નવી બધી ટાઈપની. કપડાં પણ મળે છે. કપડાં છે, બધું શોર્ટ્સ છે, ટી શર્ટો છે, બુક્સથી માંડીને રમકડાથી માંડીને બધી આઈટમ મળે છે અહીંયા. લાઈક બધી વસ્તુ આપણને મળી જાય અહીંયા. સ્મોલ નાની નાની કાર છે, મિલિટરી ટ્રક્સ છે, ક્લિનિંગ માટેની બી વસ્તુ છે, બ્રશીસ છે. બધા 5 પાઉન્ડના છે ના, સાઈડ 3 પાઉન્ડના છે. કપડાં છે, આ બાજુ ડ્રિંક્સ છે, વેફર્સ, વોકર્સની વેફર્સ એવું, બિસ્કિટ્સ એવું મળે છે. પછી ક્લિનિંગ માટેના છે, સ્પ્રેસ છે, ડ્રિંક્સ છે, બિયર બી છે, ચોકલેટ છે, બિસ્કિટ્સ છે.
They got a big lolly.
Chocolate, biscuit ને એવું જ બધું છે અહીંયા. આ આંટી શું વેચવા બેઠા છે? ફૂલ વેચવા બેઠા છે. અહીંયા તો બધી જ વસ્તુ છે. ટ્રીમર છે, આઈપેડ છે, એરપોડ્સ છે, પછી આ ઘડિયાળનું કલેક્શન બી છે અહીંયા અને આ સ્પીકર્સ પણ છે. ઘડિયાળ મસ્ત છે. વોચનું કલેક્શન પણ છે, ફોન્સ પણ છે, બોર્ડ પણ મળે છે અહીંયા.
No one would have gotten all the strap, <laughs> you know?
Drone પણ છે. આ સાઈડ શું છે? આ સાઈડ છે શૂઝ છે, બેગ છે.
13 the Crocs.
બધા બ્રાન્ડ ન્યુ બેગ છે. લુઈ વિટોનનું પણ બેગ છે.
જોઈ શકો છો તમે અહીંનું કલેક્શન કેવું છે, મસ્ત મજાનું. ભાઈ, આ તો બકરાની ખોપડી વોપડી બી આ લોકો તો વેચે છે. જોઈ શકો છો તમે આ લોકોનું કલેક્શન. ઓ my God, આ તો ભાઈ શિંગડા બિંગડા લાગે છે આ કોઈ ઘેટા કા બકરાના. આ બધા સ્ટોન્સનું કલેક્શન છે. આ સાઈડ બ્રેસલેટ ને એવું બધું છે. આવું બધું કલેક્શન પણ છે અહીંયા. બોટનું કલેક્શન છે, ટી શર્ટ છે, આ સાઈડ બુક્સ છે, અહીંયા સોક્સ એવું બી પણ છે. આ બધી નવી વસ્તુ છે આ સાઈડ. નવી જૂની બધી મિક્સ મળે છે. પાણીની બોટલ પણ છે 50pની. સો આ બાજુ બટાકા પણ મળે છે. બટાકા છે, ટામેટા છે, કેળા છે, Kiwi છે, બ્લુબેરીઝ છે, સ્ટ્રોબેરીઝ છે, ચેરી છે અને તરબૂચ પણ છે.
Thank you.
આ સાઈડ પણ કપડાને એવું બધું મળે છે. કપડાના ઢગલા છે, પછી બધું એન્ટિક વસ્તુનું કલેક્શન છે, શૂઝ છે. આ સાઈડ છે બધી બુક્સનું કલેક્શન છે. અહીંયા બધી બુક્સ છે. બધા નાના છોકરાના કપડાં છે આ બધા. અહીંયા શૂઝ છે, રમકડા છે. આ ઘર માટે 100 પીસમાં મૂકવું હોય તો એ પણ છે. ઘરમાં યુઝ કરાય એવી વસ્તુ પણ છે અહીંયા બધી. આ લોકો શું વસ્તુ વેચવા આવ્યા છે કે પછી ચીલ મારવા માટે આવ્યા છે? અહીંયા જેકેટનું કલેક્શન છે. આ ડીશીસ છે, 100 પીસીસમાં મૂકવાની વસ્તુ છે. સેટઅપ પણ જોઈ શકો છો, એ લોકો બધું લઈને આવે છે, ટેબલથી હેંગરથી માંડીને બધું. અને આ ટાઈપની વાન જે લાવે છે તો હું વાનમાં એ લોકો બધો સામાન લઈને આવે છે અને આવી રીતના હેંગરમાં લટકાવીને એ લોકો મૂકે છે, તો એ લોકોને ઇઝી પણ રહે છે લાવવાનું. આવું બધી વસ્તુ પણ મળી જાય છે. આ છે ઘર માટે યુઝ માટે, આ ગાડીના યુઝ માટે. અહીંયા જો ઘર માટે કાર્પેટ લેવું હોય તો કાર્પેટ છે. પછી આ બાજુ જોઈ શકો છો તમે, કપડાં કપડાં કપડાં, જેટલા લેવો એટલા ઓછા, જેટલા જોવો એટલા ઓછા આ લોકો માટે તો કપડાં.
આ લોકોએ સેટઅપ પણ એવી રીતે લગાવ્યું છે ને, કપડાં છે, મગ્સ છે, નીચે બુક્સ છે, ચપ્પલ છે, શૂઝ છે, હિલ્સ છે, ટીવી પણ છે. ये कौन है ભાઈ?
So comfortable.
તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે રવિવારી બજાર. કેટલું પબ્લિક આવ્યું છે રવિવારીના બજારમાં. આ છે એનું રવિવારી બજાર. ઇન્ડિયામાં તો હું ગયો હતો રવિવારીના બજારમાં, ત્યાં પણ મજા આવતી, અહીંયા પણ મજા આવે છે. તમે બિલીવ કરો કે લાઈક પબ્લિક જૂની વસ્તુ બી લેવા માટે આવે છે ને બી આટલી બધું પબ્લિક, એ બી London ની અંદર આટલું બધું પબ્લિક બધી જૂની વસ્તુ લેવા આવે છે, રવિવારી બજારમાં લેવા આવે છે. તો લોકો પૈસાવાળા કહેવાય કે ગરીબ કહેવાય? તો તમને અહીંનું કાર બૂટ, અહીંનું કે લાઈક અહીંયાનું રવિવારી બજાર કેવું લાગ્યું? મજા આવી જોવાની? અહીંયા તમને કેવું લાગે છે કે આપણે, હું તો ઇન્ડિયામાં જતો હતો રવિવારી બજારમાં, તો કેવું કે હવે અહીંયા પણ બધા ઘણા પીપલ આવે છે. એવું નથી કે પૈસાવાળા કે પૈસા વગરના માણસો, એવું કંઈ નથી. અહીંયા બધી જ ટાઈપના પીપલ આવે છે, બધી જ કન્ટ્રીના બધી જ ટાઈપના પીપલ આવે છે. એવું નહીં કે ઇન્ડિયન પીપલ તમને જોવા મળે, એવું નથી. બધી જ ટાઈપના પીપલ જોવા મળે છે અહીંયા રવિવારી બજારમાં. કેમ કે અહીંયા બધી જ ટાઈપની A to Z વસ્તુ મળે છે. શૂઝ, ચપ્પલ, કપડાથી માંડીને ખાવાની વસ્તુથી માંડીને હોમ ડેકોરની વસ્તુથી માંડીને બધી વસ્તુ અહીંયા તમને જોવા મળે છે. વસ્તુ આપણે લેવી હોય તો તમે લઈ શકો છો. તો તમારે જો તમે આ જગ્યા આવવું હોય, અહીંના જે લોકો છે એને ખબર છે, અને જે લોકો નથી આવ્યા એ લોકો જો આવવું હોય તો અહીંનું એડ્રેસ હું મારી ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ, તો તમે જોઈ શકો છો એનો ઓપનિંગ ટાઈમ ને ક્લોઝિંગ ટાઈમ. તો તમે અહીંયા આવી શકો છો અને એવરી સન્ડે જ I think આ હોય છે, તો તમે વિઝિટ કરી શકો છો. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ રીતના તમને રવિવારીના જે બજાર છે એ આવા બતાવતો હું રહીશ. ઓકે, તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.